નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે અંબાજીથી. અંબાજીમાં ચાર ચાર ચોકમાં ગરબા અને તલવારબાજી નિહાળવામાં આવી. ગત ચોવીસ વર્ષથી અંબાજી પહોંચતો રાજકોટ સંઘ સૌપ્રથમ ખોડિયાર માતાજીના મંદિરે ધજા ચડાવે છે. ઢોલ નગારા સાથે શક્તિ દ્વાર તરફ આગેકૂચ કરતો સંઘ ભવ્ય દ્રશ્ય રચે છે. સોનાના ગરબા, ધજા અને તલવારબાજીથી ચાર ચાર ચોક ઝળહળી ઉઠે છે. બહેનો ગરબે ઘૂમે છે. કાઠિયાવાડી દીકરીઓ સોળ શણગાર સજીને તલવારબાજી કરે છે. યુવાનો એકસો ને એકાવન પ્રદક્ષિણા કરીને મા અંબાના ચરણોમાં સૌની સુખાકારી માટે પ્રાર્થના કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના બસો ને એક તાલુકામાં જોરદાર વરસાદ થયો. રાજ્યના બસો ને એક તાલુકામાં છ થી બાર કલાક સુધી ભારે વરસાદ નોંધાયો. સુઈ ગામમાં પાંચ પોઈન્ટ બાર ઇંચ, દેગામ અને વલસાડમાં ત્રણ પોઈન્ટ ત્રેવીસ, વાવ અને ખેરગામમાં બે પોઈન્ટ ત્યાસી, ડોલવણમાં બે પોઈન્ટ બોતેર, ઉમરગામમાં બે પોઈન્ટ અડસઠ, વઘઈમાં બે પોઈન્ટ અઠ્યાવીસ, કપરાડામાં બે પોઈન્ટ ચોવીસ, દાંતામાં બે પોઈન્ટ સત્તર, દિયોદરમાં બે પોઈન્ટ તેર, પારડીમાં બે પોઈન્ટ શૂન્ય નવ અને વાપીમાં બે પોઈન્ટ શૂન્ય પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અક્ષય કુમારે કરી જુહુ બીચની સફાઈ. બોલિવૂડ અભિનેતા અક્ષય કુમારે ગણેશ વિસર્જન બાદ જુહુ બીચની સફાઈ કરી. તેમની સાથે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસની પત્ની અમૃતા અને પુત્રી દિવિજા પણ જોડાયા હતા. આ પહેલ દિવ્યાજ ફાઉન્ડેશન દ્વારા આયોજિત કરવામાં આવી હતી. અક્ષયે કહ્યું કે સફાઈ માત્ર સરકારની જવાબદારી નથી, તે દરેક નાગરિકની ફરજ છે. તેમણે ગ્લવ્સ પહેરીને કચરો સાફ કર્યો અને લોકોને સ્વચ્છતા માટે પ્રેરણા આપી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના એકસો ને ત્રેવીસ ડેમ માટે અપાયું છે હાઈ એલર્ટ. રાજ્યના સરદાર સરોવર ડેમમાં એકાણું પોઈન્ટ છવ્વીસ ટકા જળસંગ્રહ થઈ ગયો છે, જેમાં ત્રણ લાખ નવ હજાર અડતાલીસ એમસીએફટી એટલો જળસંગ્રહ છે. રાજ્યના બસો ને છ જળાશયો પૈકી એકસો ને ત્રેવીસ ડેમ હાઈ એલર્ટ ઉપર છે, જ્યારે વીસ ડેમ એલર્ટ ઉપર છે અને ચૌદ ડેમ વોર્નિંગ ઉપર છે. રાજ્યના બસો ત્રણ જળાશયમાં હાલ ચાર લાખ સડસઠ હજાર નવસો ને વીસ એમસીએફટી જેટલો જળ સંગ્રહ થયો છે, જે કુલ સંગ્રહ શક્તિના ત્યાસી પોઈન્ટ સિત્યાસી ટકા રહેલો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગર ગૌતમેશ્વર તળાવ ઓવરફ્લો થયું છે. ભાવનગરનું ગૌતમેશ્વર તળાવ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. ભારે વરસાદને કારણે તળાવમાં પાણીના નવા નીર આવતા તળાવમાં પાણીથી ભારે આવક થઈ છે. ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે હવે તળાવની સપાટી ઓવરફ્લો લેવલે પહોંચી ગઈ છે. સિહોરમાં આવેલ ગૌતમેશ્વર તળાવ હવે ઓવરફ્લો થઈને સપાટીએ હોવાથી લોકોને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં રસ્તાઓ મુદ્દે વિરોધ અટકાયત કરવામાં આવ્યું છે.
જામજોધપુર તાલુકામાં ઈશ્વરિયાથી જામજોધપુર સુધીના સોળ કિલોમીટરના રસ્તાની ખરાબ હાલત સામે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવનાના નેતૃત્વમાં પદયાત્રા યોજાઈ હતી. મામલતદાર કચેરીએ તાળાબંધીના પ્રયાસ કરતા પોલીસ સાથે ઘર્ષણ થયું, જેથી હેમંત ખવા સહિત વીસ કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. તેમણે ચેતવણી આપી છે તો જો એક મહિનામાં રસ્તાની હાલત નહીં સુધરે તો અધિકારીઓના મોઢા કાળા કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિમાચલમાં વરસાદનો કહેર, ત્રણસો ને છાસઠ લોકોના થયા છે મોત. હિમાચલ પ્રદેશમાં આ મોન્સૂન સિઝનમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે લગભગ ત્રણસો ને છાસઠ લોકોના મોત થયા છે. રાજ્ય સરકારે ચાર પોઈન્ટ શૂન્ય સાત લાખ કરોડની સંપત્તિનું ભારે નુકસાન પણ થયું છે. આ આંકડા ચોવીસ જુલાઈથી સાત ઓગસ્ટ સુધીના છે. શિમલા અને કુલ્લુ જેવા જિલ્લામાં સામાન્ય કરતાં બમણો વરસાદ પડ્યો, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. વહીવટીતંત્ર દ્વારા રાહત અને બચાવ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાપાનના પીએમ રાજીનામું આપશે. જાપાનના વડાપ્રધાન શિગેરુ ઇશિબાએ સત્તાધારી લિબરલ ડેમોક્રેટિક પાર્ટીને વિભાજનથી બચાવવા માટે રાજીનામું આપવાનો નિર્ણય કર્યો છે. તાજેતરમાં જ પાર્ટીએ ઉપલા ગૃહની ચૂંટણીમાં હારનો સામનો કર્યો છે, જેના કારણે તેમના નેતૃત્વ સામે પ્રશ્નો ઊભા થયા છે. ચૂંટણીની હાર બાદ એલડીપીમાં ઇશિબાને હટાવવાની માંગણીઓ તેજ બની હતી, જેના કારણે તેમની સ્થિતિ નબળી પડી ગઈ હતી. આ રાજીનામું પાર્ટીની એકતા જાળવવાનો એક પ્રયાસ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાપુઆ ન્યૂ ગિનીમાં ભારતની શક્તિનું પ્રદર્શન. પાપુઆ ન્યૂ ગિનીના પચાસમા સ્વતંત્રતા દિવસ પર ભારતીય નૌકાદળ જહાજ આઈએનએસ કદમટ્ટે મોબાઈલ ફ્લીટનું રિવ્યુ નેતૃત્વ કરવામાં આવ્યું. સ્વદેશી રીતે બનેલું આ યુદ્ધ જહાજ ભારત અને પાપુઆ ન્યૂ ગિની વચ્ચેના ગાઢ સંબંધોનું પ્રતીક છે. આ સમારોહમાં અન્ય છ રાષ્ટ્રોના જહાજો પણ સામેલ હતા. આ ઘટનાએ બહુસ્તરીય વાતાવરણમાં ભારતીય નૌકાદળની સંચાલક ક્ષમતા અને ઇન્ડો પેસિફિક ક્ષેત્રમાં તેની વધતી જતી પ્રતિષ્ઠાને દર્શાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત કોંગ્રેસની જન સત્યાગ્રહ આંદોલન કરવાની ચીમકી. ગુજરાત કોંગ્રેસે જન સત્યાગ્રહ આંદોલન કરવાની ચીમકી આપી છે, જેનો હેતુ રોજગાર, ખેડૂતોના હક, શિક્ષણ, આરોગ્ય અને કાયદો વ્યવસ્થાનો મુદ્દો રહેલો છે, જે સરકાર સામે અવાજ ઉઠાવવાનો છે. પક્ષનો આક્ષેપ છે કે યુવાનોને ફિક્સ પે અને કોન્ટ્રાક્ટ સિસ્ટમથી શોષણ થાય છે, ખેડૂતોને સહાય ફક્ત કાગળ ઉપર મળે છે અને આરોગ્ય સેવાઓ ખાનગીકરણથી મોંઘી થઈ છે. આંદોલન ભ્રષ્ટાચાર સામે લડવા માટે ગાંધીનગરમાં યોજાવાનું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી પંચે મહત્વપૂર્ણ બેઠક બોલાવી. ચૂંટણી પંચે એસઆઈઆર માટેની તૈયારીઓની સમીક્ષા કરવા માટે દસ સપ્ટેમ્બરે તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના મુખ્ય ચૂંટણી અધિકારીઓ સાથે બેઠક બોલાવી છે. મળતી માહિતી અનુસાર એસઆઈઆરની પ્રક્રિયા એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી દેશના બાકીના ભાગોમાં શરૂ કરી શકાય છે. ચોવીસ જૂને જારી કરેલા એક આદેશમાં પંચે દેશભરમાં એસઆઈઆર શરૂ કરવાનો નિર્ણય પણ લીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કેજરીવાલની મોટી જાહેરાત.
હાલ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ ગુજરાતમાં છે. તેઓ ચોટીલામાં મહાપંચાયત કરવાના હતા, પરંતુ ભારે વરસાદને કારણે તે મોકૂફ રાખવામાં આવી હતી. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે શું ગુજરાતની સ્થાનિક ચૂંટણીઓમાં કોંગ્રેસ સાથે કોઈ ગઠબંધન થશે, તેના જવાબમાં કેજરીવાલે કહ્યું કે ના, ચોક્કસપણે નહીં. આવામાં આપ અને કોંગ્રેસનું ગઠબંધન ન થવાના કારણે રાજ્યમાં ત્રિપાંખીયો જંગ જામનારો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં સિંહો માટે સાવજ ગૃહનું આયોજન. રાજકોટ જિલ્લામાં સિંહોની વધતી જતી અવરજવરને જોતા ગૃહ વિભાગે તેમના કાયમી વસવાટ માટે સાવજ ગૃહ નિર્માણ કર્યું છે. ખારચિયા, ભંડારિયા અને ઉમટવીડીના બનેલા આ ગૃહોમાં સિંહને અનુકૂળ વાતાવરણ પૂરું પાડવામાં આવ્યું છે. આર્ટિફિશિયલ પાણીના કુંડ અને શિકાર માટે તૃણાહારી પ્રાણીઓને આકર્ષે તેવા વૃક્ષોનું વાવેતર પણ કરવામાં આવ્યું છે, જેનો હેતુ સિંહોને ગીરથી બહાર નીકળીને આ વિસ્તારમાં સ્થાયી થવામાં મદદ કરવાનો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.